નખત્રાણા તાલુકાના રોહા સુમરી ખાતે 7 દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ યોજાઈ હતી. પ્રાચીન શિવાલય કલ્યાણેશ્વર મહાદેવ મંદિર અને બ્રહ્મલીન સંત મહેશગીરી મહારાજની મઢીના વિકાસ માટે શાસ્ત્રી દર્શન વેસલ પર મુખી રસપાન કરાવી રહ્યા છે. શ્રીમદ ભાગવત કથાના ત્રીજા દિવસે કથા મંડપનો ડોમ ભરાઈ ગયો હતો, જેમાં આજુબાજુના ગામોના લોકોએ કથા શ્રવણ કરી હતી. કથા શ્રવણમાં અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપસ્થિત રહીને સોફા પર નહીં પણ નીચે બેસીને કથા શ્રવણનું એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વ્યાસપીઠેથી શાસ્ત્રી દર્શને 7 દિવસની કથાના શ્રવણમાં યુવાનોને વ્યસન મુક્ત રહેવા અનુરોધ કર્યો હતો. કથામાં મુખ્ય યજમાન પરિવાર દ્વારા દાતાઓનો આભાર વ્યક્ત કરાયો હતો. સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે.
આ બહુ જ એક સારી વાત કહેવાય કે બધા નાના નાના બધા ભાઈઓ ભેગા થઈ અને આપણે રમજીભાઈ બધા આજુબાજુના ગામડા બધા ભેગા મળી અને રોવા જે આ મઢી ઉપર કથાનું આયોજન કર્યું છે, ખૂબ જ સારી વાત કહેવાય. કારણ કે આપણે હિન્દુ સમાજ આ આયોજન અવારનવાર આપણે કરવા જોઈએ. કારણ કે આજે બીજી સમાજો જે એના ધર્મનું એક જ મંદિર હોય, આપણા અનેક મંદિર, જેનાથી આપણે રહેવાનું અલગ અલગ માનતા હું અલગ મંદિરનું આપણે અલગ અલગ મગજમાં હોય, પણ કથા કીર્તન થાય તો આપણો ભાવ વધે, એકબીજાને આપણે નજીક આવીએ, તો જેના માટે જરૂર છે. અને આજે જે મહારાજશ્રીએ બહુ ઝીણવટથી અને બહુ સારી રીતે આપણે સમજી શકીએ એવડો એમનો એ ટાઈપનો આખું વલણ હોય છે, તો આપણે સારામાં સારો લાભ લઈએ અને આ કથા જાદગીરી બને એના માટે આપણે કંઈક કરવું જોઈએ. તો શું કરવું જોઈએ? એક વ્યસન મૂકવું જોઈએ. કાંઈ પણ વ્યસન હોય તો આપણે મુક્ત થઈ તો આ કથાનું એક યાદગીરી બની જાય.